કલ્ચર થીમ ઉપર પાંચ ફોટોગ્રાફ મોકલ્યા હતા જેમાં બે ફોટોગ્રાફ પસંદ કરવામાં આવ્યા હતા તેમની બે તસવીરની રાષ્ટ્રીય કક્ષાએ પસંદગી કરવામાં આવતા તેઓને ગોલ્ડ મેડલ અને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા આ સ્પર્ધામાં કુલ બાવીસ કૃતિઓની ગોલ્ડ મેડલ એનાયત કરવામાં આવ્યા હતા જેમાં અંકલેશ્વરના તસવીરકાર રાકેશભાઈ રાણાએ સોળમો ક્રમ મેળવી ગોલ્ડ મેડલ જીત્યો હતો અગાઉ પણ ગવર્મેન્ટ ઓફ ગુજરાતની લલિત કલા એકેડેમી દ્વારા યોજાયેલ ફોટો કોમ્પિટિશનમાં ભાગ લઈ અને રાકેશભાઈ રાણા પ્રથમ ક્રમે રહ્યા હતા રાકેશભાઈ રાણાની રાષ્ટ્રીય કક્ષાએ ગોલ્ડ મેડલ મળતા તેમના પિતાશ્રી જયંતિલાલ એચ રાણા તેમના પરિવારજનો અને સગા સંબંધીઓએ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા અગાઉ મને ફોટોગ્રાફીમાં મને ઘણો બધો ઇન્ટરેસ્ટ છે ને આવા માને આવામાં હું આગળ ફોટોગ્રાફી આર્ટ ફોટોગ્રાફીમાં પણ અંદર ઇન્વોલ્વ થયો છું આર્ટ ફોટોગ્રાફી કરતા કરતાં મેં બે હજાર ચૌદથી બધા એવોર્ડ લેવાનું સ્ટાર્ટ કર્યું છે સૌથી પહેલો મને એવોર્ડ મળ્યો બે હજાર ચૌદમાં મળ્યો હતો ગવર્મેન્ટ ગુજરાત તરફથી ત્યાર પછી બે હજાર એકવીસમાં મળેલો ત્યાર પછી બે હજાર બાવીસ છે બે હજાર ત્રેવીસ છે આ અમને બે હજાર ચોવીસમાં ઉત્તર પ્રદેશ ઝાંસીથી મને એમને ઓનલાઈન કોમ્પિટિશન હતી એમાં કલ્ચર પર આખી ટીમ હતી ને તેમાં મને એવોર્ડ મળેલો હતો એવા ને મેં પાંચ ફોટોગ્રાફ મોકલા હતા અને તેમાંથી બે ફોટા મારા સિલેક્ટ થયા હતા ને એક ગોલ્ડ મેડલ મળ્યો છે અને એક શરટી મળ્યું છે